આ વિકલાંગ.
લ્યો ભગત, તમે તો આયા તારના સોના મોના બેહી રહ્યા છો ભલા આદમી.
ચાલુ કરી લે.
તમે વિકુભાઈ યાર ગાતા નહીં, શું કરવાનું કેજો?
કઈ નાખશે જેવું આવડે
ગો ગો યાર, ગો ગો
કઈ નાખો.
એવા ભજન.
ગો ગો. આજ તો અમે કોંતીબા બે નાચીએ, તમે ગો હડો.
હા, ચાલુ કરો.
લે હડો કોંતીબા, આઈ જો હડો.
અરે કેવું વગાડો છો પાહા?
હા, તો તમે તો તખાબા.
જબ્બર ગાજો હો.
બોલો સતગુરુ દેવ કી.
મારા પાવ ધોતું નીકળી જાય. જય.
બરાબર વગાડો કહું ના ગાયન બાયન ગો વિકુબા ગો.
કરો ચાલુ વિકુભાઈ, હેડો.
હા, જીતે બી લકડી મરતે બી લકડી, જીતે બી લકડી મરતે બી લકડી, એ તમાશા લકડી કા.
ક્યા જીવન ક્યા મરણ કબીરા,
ક્યા જીવન ક્યા મરણ કબીરા,
ખેલ રચાયા લકડી કા.
જીતે બી લકડી મરતે બી લકડી, જય તમાશા લકડી કા.
એ લાયા ના હોય તો લઈને બેજો, ભજન મારો બગાડતા નહીં મેરો મારો.
હું કહું છું બજારભાઈ,
અલ્યા યાર, આવું ચોથી લાયા યાર, તમે તો મારા ભજન યાર બગાડો છો યાર.
હું કહું સકલે બકલે રવા દો. લ્યો તો હવે તમે ભજન કરો.
આ ઓગળાલો.
તખાબા તખાબા તખોબા જબર ભજન કરી.
કરો કરો.
તખાબા તમે જબર, ના ના તખાબા
ટકાબા ગો, ટકાબા ગો હવે.
તખાબા ગો, તખાબા ગો.
તમે ગો, આજ તો ગો.
મોન માગશો નહીં, ગો હવે.
તખાબા
એ લાયક ભજન મૂકો, લાવો ભલા આદમી.
લા લાવ લાવજો લાવ.
હું દિયો છો? અલ્યા ભગત થયા છો, શું થયા છો?
તમારા હા ના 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 ઓન
લાવો,
તારી ખબર નહીં પડતી.
હાલો હાલો.
ઓફરું ઓન માર ભજન યાર ગમતું જ નહીં.
તમે હોય લાવજો.
ભગત છે ને ગાતા તો છે ને યાર.
ભજન કરો એ
ભગત તો ખાલી ખાવાના
આવડતું ના કે હું એ
ગાજો.
ક્યાંથી?
કઈ નાખું.
બોલીએ સતગુરુ દેવની, બોલીએ આયેલા સંતોની. હે મત કર ભોળી આત્મા,
ઓહો નુગરા લો યા
હે મત કર ભોળી આત્મા, આનું ગરવાના સાગરે, મત કર ભોળી આત્મા, આનું કરવાના ચાંગરે, આનું કરવાના ચાંગરે,
અરે યાર તમે ગો પાછું.
પગા.
વાયુ માયું ના.
કેમ નુગરા નુગરા કરી પૈસા?
એટલે આ ભલા આદમી તમાર નુગરા નહીં કે.
વિકુબા, આ પછલો રે ને તમને નુગરો કીધો.
આ જો ભજન બગાડવા આવે છે કે કહી દેજો.
ના ના યાર, પછા પર તમે યાર આવું તો
એટલે આ ભલા આદમી ભજન
ભજન થા ભલા આદમી, જમ નહીં ખબર પડતી યાર.
અરે યાર, બધા કોશી યાર.
હાથ લોબા કરી કરી કે નુગરા, આ બધા નુગરા છે.
હાથ લોબો આમ ના થાય.
અરે યાર, એ તો યુવાનો શું કઈ ખેંચી છે.
અરે માધાભા તમે વાપરો ભજન ગોય ને તો આમ હાથ લોબો કરો પડે તારે ભજન સુર પકડાય યાર.
ના, ના યાર, તમે યાર,
એ વિકુબા, માધાબા એકણ બગાડવાનું નહીં યાર.
અરે મીતા, યા, નુગરા નહીં કીધા.
ના, ના, યાર.
નુગરા સી પણ કીધા નહીં, પણ હુર ચડા ગાવાની એટલે હાથ લોબા કરું.
ના ના યાર, તમે ના ના યાર, નુગરા કોઈ નહીં, નુગરા થવું નહીં
પણ હવે આપણે નુગરા છીએ.
ભજનમાં આ બધું ના ચાલે યાર.
આ તો ભજન છે ભાઈ, ભજન પેલા માથાને બગાડવા નહીં, માથા બેહી જાઓ, તું એ બધા કઈ કઈ ભજન ગો, ભજન ગો, ભજન ગો.
ભજન ચલાવો. અને આવા બે ચાલ મેલો ભજનનું.
હા?
ભજન કરવા આયા છો કે પછી લડવા આયા છો?
હાલો, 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 હાલો.
હા, રડો, ઉભા રહો.
એ નુગરા વાળું બંધ કરી દો, ગાયન બીજું કોણ ભજન?
મોરલીઓ. બોલ્યો યાર.
જવા દો મહેમાનો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, વિકુભા.
હું કહું મહેમાનો, હું ઘેર જાઉં.
આ તો ગીત છે ભલા આદમી.
આ મેં તો કદી આવા ભજનમાં કેટલાય જલો છું.
વિકુભા,
પણ આ મોરલીઓ બોરલીઓ ના, ના, જવા દો.
આ તો
ચા મંગાઈએ, ચા મંગાઈએ.
આ તો
ખબર નહીં પડતી. બોરલીઓ ને બોરલીઓ છે તો
પછી બેહો.
આપણે વિક્રમ ઠાકોરનું ચાલુ કરી નાખ્યું.
અલ્યા, ચોમલા, ચોમલા, દેશી દારૂ ચોમલા.
હું જાઉં યાર.
ચોમલા, ચોમલા, દેશી દારૂ ચોમલા.
ના ના યાર, એવું નહીં
હા, ગો, ગો, એવું તમે તાર હાથ ગો ભજન.
કોડો.
કરો તકાબા ચાલુ.
બોલો સતગુરુદેવ.
હેમ ખરી
ના ના યાર, તમારી અરે યાર, તમારી યાર.
જવા દે.
અરે ભલા આદમી.
અરે વિકુભા, ઉભા રહો,
અરે પેલા વિકુભા ઉભા રહેતા નહીં, બોલો.
એટલે આ છે મારા પદુડા છે.
ના ના યાર, તમે બેહો યાર, બેહો.
શી ખબર છે મન કરી યાર.
આ ભજન છે, આ ભજન છે.
ના ના ના, ઉભા રહો.
તારી ઉંમર છે આ ભજન ગાવાની?
લાવો મને, લાવો.
મારે ગાવું નહીં, પણ મારે હાથું જવા દો.
હું ગઈ નાખું, હું ગઈ નાખું, બોલો.
લે, ખારું હોય, ચાલ
પૈસા પણ ગઈ નાખવા દો, પૈસા પણ ગઈ નાખવા દો.
તમે ના હોય તો રૂક આલ દે, વિક્રમ ઠાકોરના ગાવાને થોડો ના હોય તો.
તારે તમે ગાવા દો, ગાવા દો. હે, બંધ કરો, હડો, ગાવા દો, હડો.
જેમ તે ગઈ આમ ગોળી લાયા છે તે. પૂરું કરી દેવા દે ભજન.
હિન્દીમાં પૈસા, હિન્દીમાં ગા. હિન્દીમાં ગા પેલું. ગા, હિન્દીમાં ગા આપણે.
તુજે દેખા તો ये જાના સનમ.
અરે યાર, આવો.
ચોમલા લે ચોમલા, દેશી દારૂ ચોમલા. ચોમલા લે ચોમલા.
હા, હા.
એ મહેમાનો ચા પી લો, ચા પી લો.
અરે હું ઊભો છે, તમે બંધ કરી યાર, ભલા આદમી પેલા.
લે ભરો ભરો મહેમાનો ભરો. ના ના, કોઈ બોલતા નહીં.
લે તો મુએ ઉભા રહો, મુએ આવું છું.
લે તમે રકે બી લે, રકે બી.
અરે પજાબા, કોણ છે આ છોકરું?
હા,
આ છોકરું કોણ છે?
લ્યો લ્યો બટાભાઈ.
લાવ લાવ
ગોટા ખાવા આવ્યું છે બાપડું.
બાપા સાહેબ તો ગોટા નહીં હોય.
એવું છે એમ? મને લાગ્યું તમારા છોકરા.
લાવ
યાર, એમાં ચો વેળો છો?
અરે ભલા હું વધારે ચા નહીં પીતો.
કેટલી વાર યાર ચાંદના હાલો છો ચા તમે માધાભાઈ?
ભાઈ ભાઈ ભાઈ
લે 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 લે.
કેટલી વાર કરી ચામાં હાલવામાં તમે?
માથા થોડો આલજો ચા.
મજબૂત હતો ને. હા હા.
બનાવી જોડી હો ચા બાકી.
અરે
કોઈ નવાઈ નહીં કરી ભલા આદમી.
ના હોય નહીં, આ તો ચા આપણી કહેવાય.
યા એક ભજન હોય સારું આવડે તો આલજો 2 મિનિટ.
અને પેલા પૈસાની જતા ને મારા બેટા ગરબલી પડી ગોટો.
લઈ લ્યો, એ લોકો ના
એવું ના થાય અમારી યાર.
હું તો નાહી ગયો તો પછી મારી.
લાવજો ઘૂઘરા લાવજો મંજીરા.
બોલીએ સતગુરુ દેવની, પધારેલા સંતોની. કે હેલો મારો સાંભળો ને,
વાહ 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 વાહ.
હે રણુદાનારા, કે હુકમ કરો તો પીર જાત્રાએ જાય મારો હેલો. હેલો સાંભળો ને રણુદાનારા, મારો હેલો સાંભળો રણુદાનારા.
સનેરો સનેરો લાલ લાલ સનેરો.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
કોનો ફોન છે ભગત?
શું થયું માધાબા?
કોણ માધાબા?
અલે ગોમમાં પછીમાં મરી ગયો.
રોશન રોશનનું યુવાના આત્મા શાંતિ
ઉભા રહો, એમના આત્માને શાંતિ મળે.
રોશન મને ઊંઘવા આજે તો
એમની આત્માને શાંતિ મળે એના માટે એક ભજન ગાઈ નાખો આપણે.
ભજન ગાઈ નાખો એક.
આમ બધા રોજો પણ
હા, થઈ ગયું, થઈ ગયું.
જેના પછીમાં વાલો હોય એ રોજો ભાઈ.
જે થઈ ગયું, થઈ ગયું તો. માજી હતો.
એ કુદરત તારા
રોયના, એ તો પછીમાં બચારો ઠંડીનો બચારો એવી ઠંડી પડે છે, પછીમાં હવે ઊંઘમાં લાયક હતો. થઈ ગયું, થઈ ગયું. લે મને જવા દે. હા, લે, હું જઉં હેડ. હા.
લડો પકડ લડો તમે આપણે ઘેર જઈએ તાર હડો. હા જતા રહ્યા વિના.
અલ્યા.